ઝાલોદ તાલુકામાં અલગ અલગ ગામોમાં મકાન ધરાશાયી થવાથી ખરવાણી અને ધોળા ખાખરા ગામોમાં બાળકોના મૃત્યુ થવાથી જેઓના પરિવારને યોગ્ય વળતર આપવા. ઝાલોદથી અમારા રિપોર્ટર વાલસિંહ ડામોરને પ્રાપ્ત થયેલ અહેવાલ મુજબ આજરોજ ઝાલોદ તાલુકામાં આવેલ ખરવાણી અને થોડા ખાખરા ગામોના મકાન ધરાશાયી થવાથી સ્થળ પર બાળકીઓના મૃત્યુ થયેલ છે અને કેટલાકને નાની મોટી ઇજાઓ થયેલ છે. આ પરિવારને મૃતક દીઠ રૂપિયા 10 લાખ વળતર અને ઇજાગ્રસ્તોને રૂપિયા 5 લાખ સુધીનો મુખ્યમંત્રી આકસ્મિક નિધિ રાહત ફંડ અથવા તો અન્ય આકસ્મિક વળતર ચૂકવવા આપ સાહેબને વિનંતી છે. ઝાલોદ તાલુકાના ગામોની અંદર અતિ ભારે વરસાદ થવાના કારણે ખેડૂતોને ખેતી તેમજ મકાન ધરાશાયી થયેલ છે, જેઓને તાત્કાલિક સર્વે કરી યોગ્ય વળતર મળે તે માટે આજરોજ ઝાલોદ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવેલ. રિપોર્ટર વાલસિંહ ડામોર, ઝાલોદ.
વાત કરીએ, એમના પ્રતાપે આજે ગરીબ પરિવારને એક નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. બહુ ગંભીર પ્રકારની એક દુઃખદ ઘટના બની છે. આની અમે રાજનીતિ નથી કરવા માંગતા, પણ બાળકીઓનું જે અવસાન થયું છે, જે પરિવારને એટલી મોટી આપત્તિ આવી પડેલ છે, આના માટે અમે એમના એક દુઃખની ભાગીદારી રૂપે વળતર ચૂકવે એના માટેની અમારી આજે રજૂઆત છે. અનિલભાઈ ગરાઈ.